ટેકાના ભાવના ખરીદીની ચણાની જે સરકારની જાહેરાત એ પ્રમાણે અમારા ગામની અંદર કોઈ આ વીસીની અંદર અપડેટ થતું નહીં, કોઈ સેટિંગ થતું નહીં, એટલે કોઈની અરજી અમારા ગામની હજુ રજિસ્ટ્રેશન થઈ નથી રવદ ગામની, બરાબર ને? અમારા ગામના અમે દસ દિવસથી સાહેબ બધા ખેડૂતો લગભગ લગભગ પચાસ પચાસ ખેડૂતો આવીને અમે બે રહીએ, કંઈ ફાયદો થતો નથી. કોઈ દા અપડેટ આવતું નહીં, કંઈ ખુલતું નહીં, એને એ પ્રોબ્લેમ છે. એનું અમારું રજિસ્ટ્રેશનનું કંઈક થાય એવું કંઈક કરો.
વીસી અમારો કેટલા પંદર વીસ દિવસથી હેરાન થાય છે અને ચણાની ઓનલાઈન થતી નથી. આજે ખેડૂતો એટલા હેરાન પરેશાન થાય છે કે ના પૂછો એટલા હેરાન પરેશાન થાય છે સાહેબ, બરાબર. અને લગભગ કંટાળી કંટાળી ખેડૂતોનું કામ ખોટી થઈ અને ખેડૂતો બહુ હેરાન પરેશાન થઈ ગયા છે. તો જલ જેમ બને એમ જલ્દી ઓનલાઈન ચાલુ થાય એવું પરિસ્થિતિ અમારી ચાલુ કરો એ અમારી નમ્ર વિનંતી છે.
ચણાની અમે નોંધણી કરાવવા જ આવીએ છીએ કાયમી, પણ રોજ ધક્કા પડે, ચાલુ જ થતું નથી. વીસી એમ કહે છે કે ચાલુ નહીં થતું કે.
શેના કારણે ચાલુ નથી થતું?
હવે એ એમને ખબર, આપણે અંદર ચા જાણ જોવા જઈએ, એ કહે ચાલુ નહીં થતું, જુઓ તમે.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
રોજ દસ પંદર દિવસથી ધક્કા ખાઈએ.
અને રવદ ગામના પાંચસો જેટલા ખેડૂતો છે જે રોજ સવારથી આવે છે અને સાંજે રિટર્ન જાય છે. જે લોકો રોજ અમને આક્રોશ બતાવતા હોય છે, જેના કારણે અમારે એમની જોડે થોડી ઘર્ષણ પણ થાય છે. પણ હવે આગળથી અમને આનો કોઈ પ્રશ્નનું નિવારણ આપતા નથી, તો અમે રોજ તો આવી રીતે કેવી રીતે?